યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા vlogs અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ ને જય મહાકાળી માં. તો આજે કારણ કે કોટડા ચામુંડા માંના દર્શન કરવા જવાનું છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે ચામુંડા માંના દર્શન કરવા કોટડા આવ્યા અને ડીકે ભાઈ મળી ગયા છે આપણને. આમ જો.
કેમ છો બધા, મજામાં? હવે આપણે વ્લોગ તો નથી બનાવતા, ભાઈ કે વ્લોગ બનાવવા દેતા, મેં કીધું બનાવવાનો જ હોય ને, મજા કરવાની હોય ને, બીજું તો કાંઈ ન હોય.
તો તમે કઈ બીજું કઈ કહેવા માંગશો?
ભાઈ બહુ મહેનત કરે છે, તો ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરજો. ભાઈને મહેનત ખૂબ કરે છે, તો ભાઈને સપોર્ટ કરજો.
તો મિત્રો, કારણ કે ડીકેભાઈની દુકાન કોટડામાં આવી છે અને આમ જોવો, કારણ કે ફોનના કવર ને એવું બધું રાખે છે, તો તમે ક્યારે કોટડામાં આવો તો બધું લેવા આવજો દુકાને. આપણે ચામુંડા માંના દર્શન કરવા આવી ગયા છે ને એ છે ચામુંડા માનું મંદિર. તો આપણે અંદર જઈને ચામુંડા માંના દર્શન કરીએ. તો મિત્રો, આપણે ચામુંડા માંના દર્શન કરીને વહી આવ્યા છે, કારણ કે ટેટુ પડાવવાનું છે આપણે અહીંયા. તો આપણે ટેટુ પડાવવા આવેલા છે ને આમ જોવો, આ ભાઈ છે ટેટુ પાડે છે અને યુટ્યુબમાં બ્લોગ એ મૂકે છે, તો તમે કંઈક કહો.
હા, શું કહે?
આમ જોવો, કારણ કે ઘણા બધા ટેટા છે, તો આપણે કારણ કે દિલ પડાવવાનું છે અહીંયા. તો આપણે ટેટુ પડવી નાખ્યું છે ને આમ જોવો અહીંયા, કારણ કે ટેટુ પડ્યું છે, કારણ કે મસ્તીનું દિલ દોર્યું છે. ને તમારે પણ ટેટુ પડવું હોય તો કોટડા દુકાને વી આવજો. મિત્રો, હું ટેટુ પાડીને વી આવ્યો છું, કારણ કે દરિયાની કોળમાં. આમ જોવો, કારણ કે દરિયાનો નજારો, કારણ કે જ્યાં જોવો ને અત્યારે તો પાણી પાણી જ બતાવીને, કારણ કે અત્યારે દરિયો ખાલી છે એટલે પાણી ભરેલું નહીં. આમ જોવો, આ છે અમારા પ્રતીકભાઈ ને શું કહેવાય, ઓલા પણ ઉપર મંદિર છે, કારણ કે અહીંથી બતાતું નહીં હોય તો અત્યારે ઝૂમિંગ કરો ને તો બતાય. એ ના મંદિર છે, કારણ કે સાઉન્ડમાંનું. અને કારણ કે આ માયક એટલે રાખવું પડે અને આ શું કહેવાય, કોળ છે એટલે પવન વધારે આવે એટલે માયક રાખવું પડે ને તોય પવન તો વધારે આવતો જ હશે. મિત્રો, આપણે સાઉન્ડ માંના દર્શન કરીને આમ જો ટેટુ પીડ્યું હું અને પછી કોળમાં આટા બાટા મારીને આપણે વ્યા છીએ ભાઈબંધની દુકાને, કારણ કે ઠંડુ બંડુ અહીંયા પીએ આપણે. આમ જો, કારણ કે ફ્રીજ બ્રીજમાં ઠંડુ પીડ્યું થઈ છે, આપણે થોડું કાંઈક સોડા બોડા પી. મિત્રો, આપણે કોટડાથી સાઉન્ડ માંના દર્શન કરીને ધાબા પર વ્યા અને આમ જો આ છે ધાબુ. અને કારણ કે અત્યારમાં હે તડકો, એટલે કારણ કે થોડોક હજી દી બેસી જાય એટલે મસ્ત લોકેશન થઈ જાય. જો, કારણ કે તડકો છે એના લીધે ઓલું થઈ જાય છે થોડોક, આમ શું કહેવાય, ફાટી જાય વીડિયો ને એવું, ઓલું સાખું સાખું પડી જાય કે એ જો થોડોક દી હેઠો બેસી જાય ને એટલે મસ્ત વીડિયો ઓલો બ્લોગ બને એવું થઈ જાય અહીંયા. તો મિત્રો, અત્યારનું લોકેશન હાવ થઈ ગયું બહુ મસ્તીનું, કારણ કે આમ જો કે હાવ દી બેસી ગયો અને વાદળા ને એવું થઈ ગયું છે. કે આમ જો લોકેશન એટલે એક નંબર થઈ ગયેલું છે અત્યારનું તો. જો ઓલા પણ આપણું ઘર, કે આ બોલેરો છે આપણો, કારણ કે આમ જો લોકેશન એટલે એક નંબર લોકેશન થઈ ગયેલું છે. તો મિત્રો, મેં ખાઈ લીધું છે ને, કારણ કે બધું એડિટિંગ ને એવું બાકી છે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલ નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.